નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે જેને કહેવાય દેશી ગિલોડીની વાડી, બરાબર છે. ઇંગ્લિશ ગિલોડીની વાડી તમે જોઈ છે અત્યાર સુધી અને આપણે વિડીયો પણ બનાવ્યા છે, તમે સપોર્ટ પણ કર્યો છે. આજે એવા ગામની અંદર, એવા તાલુકાની અંદર આવ્યા છે અને આજે દેશી ગિલોડીનો વિડીયો લઈને આવી રહ્યા છે તમારી સામે, બરાબર છે. આ ગિલોડી તમે જે જોઈ રહ્યા છો એની અંદર પ્રોબ્લેમ હતો આપણા ખેડૂત મિત્રને, બરાબર. એ પ્રોબ્લેમને ધ્યાનમાં લઈ એમને આપણો કોન્ટેક કરેલો છે અને કોન્ટેક કર્યા પછી જે આપણે એમને દવાનું સજેશન કરેલું, એનું ટ્રીટમેન્ટ કર્યું છે, એ પછી જોરદાર એમને રિઝલ્ટ મળેલું છે, બરાબર. તો એ રિઝલ્ટનું રિવ્યૂ લેવા માટે આપણે આવ્યા છે, બરાબર. તો તમને રિઝલ્ટનું પહેલાંમાં પહેલું રિવ્યૂ બતાવી દઈશું કે કેવું રિઝલ્ટ છે, બરાબર. આ બાજુ આવવા દો. જો આ ગીલોડી તમે જો, કલર, ક્વોલિટી, શાઇનિંગ, વિકાસ, ફ્લાવરિંગ, બરાબર. ઉપરથી બતાવો, ઉપર બતાવો વિકાસ જુઓ તમે, નવી નવી ફૂટ ગ્રીનરિયાની તમે જોઈ શકો છો, જોરદાર રિઝલ્ટ મળેલું છે. ચારે બાજુથી બતાવો, આ બાજુ બતાવો, આ ગિલોડાની સાઇઝ, કલર, ક્વોલિટી, ફ્લાવરિંગ જો, બરાબર. આ છે મિત્રો દેશી ગિલોડીની વાડી, જે પટ્ટાવાળા કહે છે એની વાડી છે, બરાબર. આ બાજુ બતાવો, ચારે બાજુથી બતાવો, જોરદાર રિઝલ્ટ મળેલું છે. જો તમે, એક જ ધારી વાડી, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. આખી વાડીની અંદર તમે જોઈ શકો છો જોરદાર રિઝલ્ટ, ઉપર કલર, ક્વોલિટી, શાઇનિંગમાં જોરદાર છે, બરાબર છે. આની અંદર શું ટ્રીટમેન્ટ કરેલું છે આ તમને જાણવા મળશે, પૂરો વિડીયો જોતા રહેજો, બરાબર છે.
દવા હાથમાં લો.
તો આપણે ડાયરેક્ટલી ખેડૂત મિત્ર સાથે જ વાત કરીશું. તો મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો, તો આવનારી દરેક અપડેટના વિડીયો તમને મળતા રહે. ઓકે, તો આપણે ખેડૂત મિત્ર સાથે જ વાત કરીશું. તો નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, હર્ષદ ઝાલા,
હર્ષદભાઈ ઝાલા એમનું નામ છે. આ તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો જિલ્લો ખેડા,
ખેડા તાલુકો જિલ્લો લાગે અને ગામ સાખેત ગામ લાગે, બરાબર.
ગામ સાંખેજ.
તો હર્ષદભાઈ, આની અંદર જે તકલીફ કહેવાય, બરાબર, તમે રોપી ત્યાર પછી શું તકલીફ હતી આમાં?
આમાં પહેલાં તો દુઃખ જ નથી બદલતી.
દુઃખ નથી બદલતી એટલે વિકાસ નતો થતો, બરાબર બરાબર.
વિકાસ નહોતો થતો, નામ વિકાસ જ નહોતો.
દુઃખ નથી બદલતી એટલે રોપણી પછી અમને કેટલા દિવસ થયા હતા વિકાસ નહોતો થયો લગભગ?
આમ તો 10 દિવસ જેવો થયો, 10-15 દિવસ થઈ ગયેલા.
બરાબર, 10-15 દિવસની રોપણી પછી સમય થયેલો, છતાં પણ એમને વિકાસ નહોતો, દુઃખ નથી બદલતી, ફૂટ નથી પકડતી, બરાબર, એવી એમને સમસ્યા હતી અને છોડ જતા હતા, બરાબર, છોડ સુકાઈ જતા હતા, છોડ જતા હતા, બરાબર.
છોડ જતા હતા.
તો એમને આપણે જે દવાનું ટ્રીટમેન્ટ કરાવ્યું છે એ દવાનું તમને માહિતી આપીશું, બરાબર. આ બે દવાનું એમને ટ્રીટમેન્ટ કરેલું, આ બે દવા વાપરેલી, આ ભૂમિ પરિવર્તન, આ છે સોઇલ હેલ્થ પાવર, આ બંનેનું ટ્રીટમેન્ટ કરેલું. કેટલી વખત ટ્રીટમેન્ટ કરેલું?
3 વાર.
3 વખત ટ્રીટમેન્ટ કરેલું એમને, એટલે ટુવા આપેલા, ડ્રિન્ચિંગ કરેલું ડાયરેક્ટ થડની અંદર. અને રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
જોરદાર રિઝલ્ટ, 100%.
જોરદાર. આ દવા વાપર્યા પછી આ ગલોડીની વાડી તમારે કેટલા દિવસની અંદર ઉપર ચડી ગઈ? આ ગીલોડી,
હા, લગભગ એક મહિનાના 15 દિવસની અંદર તો ઉપર ફેલા મળેલ.
બરાબર. જો તમે મિત્રો સાંભળી શકો છો ખેડૂત મિત્રના મુખેથી કે આ દવાનું જે ટ્રીટમેન્ટ ચાલુ કર્યું એમને, અને 3 વખત આ દવાનું ટુવા આપ્યા, એ દવાના ટ્રીટમેન્ટ પછી 1 મહિનો ને 15 દિવસની અંદર ગીલોડીની વાડી ઉપર ચડી ગઈ અને અત્યારે ઉત્પાદન પણ ચાલુ થઈ ગયું છે. અત્યારે કેટલું ઉત્પાદન મળે તમારે?
અત્યારે લગભગ 60 કિલોની આસપાસ હશે.
60 કિલો જેટલું ઉત્પાદન મળે છે, બરાબર છે. તો આ દવાની તમને માહિતી આપી દો. આ ભૂમિ પરિવર્તન અને આપણે સોઇલ હેલ્થ પાવર, આ બંનેનું ટુવા તમે આપો, ટ્રીટમેન્ટ કરો એટલે તમારું ઓલ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, ખાતરને બેક્ટેરિયા મળી રહે, જે સંપૂર્ણ પાકનો વિકાસ કરવાનું કામ કરે, તમારી જમીનનો સાર તોડવાનું કામ કરે, મૂળની સંખ્યામાં વધારો કરે, વિકાસ કરે, ગ્રીનરી લાવે, બધું કામ કરે. તો મિત્રો તમે પણ ગીલોડીની ખેતી કરતા હોય, એની અંદર વિકાસ ના થતો હોય, કોઈ જાતનો પ્રોબ્લેમ હોય, ઉત્પાદન ના વધતું હોય, giloda વાંકા નાના નાના થતા હોય, પીડી પડતી હોય વાડી, કોઈ પણ જાતની સમસ્યા હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો, બરાબર. મારો સંપર્ક નંબર છે 8140292309. આ નંબર ઉપર કોલ કરી વધુ માહિતી પણ તમે મેળવી શકો છો. તો આ દવા તમે વાપરી, બરાબર? આ દવા વાપર્યા પછી ખુશ છો ને?
બહુ સરસ.
એવું ને?
હા હા, એકદમ 100%, 100% રિઝલ્ટ.
રિઝલ્ટ કેવું લાગ્યું? 100% રિઝલ્ટ. આજુબાજુના ખેડૂત મિત્રો જે વાડી કરતા હોય, બરાબર, એમને કોઈ જાતની સમસ્યા હોય તો તમે શું સંદેશો આપવા માગો?
હમ આ દવા વાપરવાનું કહીશું.
બરાબર, આ દવા વાપરવાનું કહે છે એવું કહે છે, બરાબર.
હમ.
તો આ દવાનું રિઝલ્ટ પણ જોરદાર છે, એક વખત તમે પણ અખાતરો કરી જુઓ, બરાબર. પછીથી બતાવી દો. આ બાજુ વાડીમાં રિઝલ્ટ જોરદાર રિઝલ્ટ મળેલું છે. આ અત્યારે કેટલો સમય થયો વાડીને?
લગભગ 2 મહિના જેવું, 2 મહિના 15 દિવસ.
અત્યારે આ વાડીનો 2 મહિના ને 15 દિવસનો સમય થયો છે. અત્યારે 60-60 કિલો એમને ઉત્પાદન પણ ચાલુ થઈ ગયેલું છે, બરાબર.
હા હા,
ચારે બાજુથી જોઈ શકો છો તમે, સુપર રિઝલ્ટ, કલર ક્વોલિટી શાઇનિંગમાં પણ જોરદાર છે, બરાબર.
આવી છે. હા, આવી આવી.
ઓકે, આવી જાઓ. ઓકે, તમે ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ ધન્યવાદ. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન.